ખેડૂત મિત્રો, માત્ર તમને વાડીમાં જ રોડ કે રોજ કે ભૂંડનો ત્રાસ હોય એવું નથી. ત્રાસ અનેક જગ્યાએ હોય, જુદી જુદી પ્રકારના હોય. કોઈ તમને રસ્તામાં ટ્રાફિકમાં હેરાન કરે તો એને ત્રાસ કહેવાય. કેટલાક ટ્રાફિકમાં પોતાને કાઢી લેવું હોય, સમજ્યા, ભોડા આગળ નાખ્યા જ રાખે, નાખ્યા રાખે, પછી બધાને હલવાડી દે. તો આવા કેટલાક નમૂનાઓ મને આવે ફોન. સાંભળો, આ સાંભળો.
અત્યારે પ્રોગ્રામ હલો રમણીકભાઈ, પ્રોગ્રામ ચાલુ છે.
રીંગણાનું. સૌથી વધુ દવા ખાતા હોય તો તમે અમારા કરતા, અમારે તો હજી
વાંધો નહીં, હાલો.
જુઓ, કાલના આ ચાલુ પ્રોગ્રામમાં આ ભાઈનો ફોન આવેલો છે, સાંભળો.
બનાવો.
અત્યારે પ્રોગ્રામ હલો રમણીકભાઈ, પ્રોગ્રામ ચાલુ છે.
રીંગણાનું. સૌથી વધુ દવા ખાતા હોય તો તમે અમારા.
પ્રોગ્રામ ચાલુ છે એમ કહું છું તો એ સમજાતું નથી એ ભાઈને. એવી રીતે બીજા, ચાલો આ એક વિશેષ નમૂનો સાંભળી લો.
હલો
રમણીકભાઈ બોલો?
હા ભાઈ.
હા જી સાહેબ, નમસ્તે સાહેબ.
કોણ બોલો છો?
હું ગુજરાતી સાબરકાંઠાથી બોલું, ઈડર તાલુકામાંથી.
નંબર ક્યાંથી લીધો?
નંબર આ યુટ્યુબ પરથી મળ્યો હતો સાહેબ.
તો યુટ્યુબમાં એ ખબર નથી તમને ક્યાંય આડું નથી આવતું કે ડાયરેક્ટ ફોન નથી કરવાનો?
હા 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 હા, આવે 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 છે.
આવે છે તો નંબર બ્લોક થાય એ ખબર છે ને?
ખ્યાલ છે, ખ્યાલ છે સાહેબ.
બસ, તો શું કામ કરો છો? ખ્યાલ છે તો?
ભૂલ થઈ ગઈ સાહેબ.
આ ભાઈને નંબર બ્લોક થાય છે ખબર છે તો એ ફોન કરે છે. હજી છે આવો નમૂનો, જાતા નહીં ક્યાંય. હા, સાંભળો
હલો
નમસ્તે રમણીક સાહેબ,
સાંભળો સાંભળો. આવજો, હજી ત્યાં વીડિયો બનાવું છું ને ત્યાં ડાયરેક્ટ ફોન આવ્યો, ખબર પડી ને, સીધી રિંગ વાગી ગઈ અને કામે કરવા દેતા નથી મને. હજી તો આ એક રેકોર્ડિંગ કરેલો ફોન હું તમને સંભળાવતો હતો ત્યાં એક નમૂનાનો ફોન વાગ્યો, રિંગ. આવા તો અનેક હેરાન કરે છે.
નમસ્કાર, કોણ બોલે છે?
હું બાટવા દેવડીથી બોલું છું સાહેબ. અને મારે મેં નંબર લીધા તમારા યુટ્યુબમાં જોઉં છું ને વિડીયોની, એટલે હા ઘણાય જોયા મેં, પણ આજ 2 દિવસ ત્યાં જોઉં છું.
નંબર કેવી રીતે આવ્યો તમારી પાસે? કેટલા જોયા? તો હમણાં જ તમારો નંબર બ્લોક થશે. હા, હમણાં જ વાત કરો છો ને ત્યાં જ.
હા, કેમ સાહેબ?
તમે મારા ઓડિયો જોયા જ નથી, ખોટું બોલો છો. ઓડિયો જેને મારા જોયા હોય ને એ વ્યક્તિ મને ચાહક હોય મારો, અને મને કોઈ દી ફોન કરે ને એને ખબર હોય હું આ સાહેબને ડિસ્ટર્બ કરું છું એમ.
પણ એમાં સાહેબ મને હજી બહુ એટલું બધું આવડતું નથી, પણ હું વિડીયા જોયા રાખું છું.
આવડતું નથી ને તમે સાંભળ્યું જ નહીં હોય. સાંભળ્યું છે તમે કે ડાયરેક્ટ ફોન ન કરવો?
હા, હવે સાહેબ આમાં
ફોલા સાંભળો, તમારી ઉતાવળ નથી, પેલા મારી ઉતાવળ છે.
તોય પ્રશ્ન પૂછો છો.
હા સાહેબ, હા
તમને તમારા પ્રશ્નની ઉતાવળ છે અને મને નિયમ ભંગ કરે ને એ માણસને સજા દેવાની ઉતાવળ છે. પેલા કઈ રાખવી છે?
હા,
કઈ રાખવી છે પેલા?
જે સાહેબ કયો.
હા, તો મને સાંભળી દો પેલા. આવી રીતે જે વ્યક્તિ ફોન કરે એનો નંબર હું બ્લોક કરું છું. શું કામ એને કે જે માણસને સિસ્ટમમાં નથી રહેવું એને મારે જવાબ નથી દેવાનો થતો, સમજાય છે?
હા હા
અને અનેક વખત હું બોલ્યો છું, તમને એક એક વખત આડું ન આવ્યું કે ડાયરેક્ટ ફોન ન કરવો, વોટ્સએપથી મેસેજ કરવો, એવું ક્યારે વાંચ્યું કે વાંચ્યું જ નથી મારા વાલા?
હા.
ખેડૂત મિત્રો, સાવ ખોટું બોલો ને તો પકડાઈ જાય. જે એમ કે ને કે મેં અનેક વીડિયો જોયા છે, એને એકેય વીડિયો નથી જોયા. વીડિયો જોયા હોય એ માણસ કદી મને ફોન ન કરે, એને ખબર હોય કે હમણાં મારો નંબર છે એ બ્લોક થશે. ભાઈ, આવા ત્રાસ તો કેટલાય આવે છે, સમજાતું નથી આનું શું કરવું. કબ સુધરેંગે યે લોગ, કહાં સે આતે હૈ યે લોગ.